America નું Tariff war છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે, પરંતુ આ Tariff war Bharat માટે આફત છે કે પછી અવસર, તે સવાલ દરેક લોકોના મનમાં છે. આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Donald ટ્રમ્પે લાદેલા વ્યાપક ટેરિફને કારણે વૈશ્વિક વેપારમાં હલચલ મચી ગઈ છે, પરંતુ કેટલીક વખત આફતોમાં પણ અવસર પેદા થાય છે. 9મી એપ્રિલથી ભારતીય નિકાસ પર 27% Tariff લાગુ પડશે. ટ્રમ્પે ટેરિફનો જે ચાર્ટ દેખાડ્યો છે તેમાં ભારત ઉપર 26% ટેરિફની વાત કરી છે, પરંતુ સત્તાવાર ઓર્ડરમાં 27% ટેરિફનો ઉલ્લેખ છે. બીજા દેશોને લઈને પણ આવો જ તફાવત જોવા મળ્યો છે. વ્હાઇટ હાઉસે જણાવ્યા પ્રમાણે Tariff વધારતા અગાઉ પોતાના ટ્રેડિંગ પાર્ટનર સાથે અમેરિકાનો સરેરાશ Tariff 3.3% હતો, જે વૈશ્વિક સ્તરે સૌથી નીચો હતો. જ્યારે ભારત માટે સરેરાશ ટેરિફનો દર 17% થયો છે, જો કે ચીન માટે 54% અને વિયેતનામ માટે 46%, થાઇલેન્ડ માટે 36% અને બાંગ્લાદેશ અને અમેરિકા જે 37% Tariff લાદી દીધો છે. તેથી ભારત માટે આ એક તક સાબિત થઈ શકે છે, કારણ કે ભારત માટે જે પ્રમાણે આપણે જોયું એ પ્રમાણે ઓછા ટકામાં Tariff લાગુ કરવામાં આવ્યો છે. દિલ્હી સ્થિત ગ્લોબલ ટ્રેન્ડ રિસર્ચ ઇનિશિયેટિવ છે, તેમના મુજબ ટેક્સટાઇલ, ઇલેક્ટ્રોનિક્સ અને મશીનરી ક્ષેત્રમાં ભારત માટે એક તક છે તે પુરવાર થઈ શકે છે. ચીન અને બાંગ્લાદેશના નિકાસકારો પર ઊંચા ટેરિફને કારણે ભારતીય ટેક્સટાઇલ ઉત્પાદકો માટે અમેરિકન બજારમાં પોતાનું સ્થાન બનાવવાનો રસ્તો છે તે ખુલ્લો દેખાવા મળી રહ્યો છે. ભારત પોતાના પાયાના માળખાને મજબૂત બનાવે અને નીતિઓને સુધારે તો સેમિકન્ડક્ટરના મામલે પણ તાઇવાનની તુલનામાં ભારત પેકેજિંગ, તેની સાથે ટેસ્ટિંગ અને સસ્તી ચીપના ઉત્પાદનને કારણે પણ સ્થાન બનાવી શકે છે. 32% ટેરિફને કારણે તાઇવાનમાં સપ્લાય ચેઇનમાં ફેરફાર થાય તો પણ ભારત માટે તે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મશીનરી છે, ઓટોમોબાઈલ્સ છે અને રમકડાની બાબતમાં ચીન અને થાઇલેન્ડ અગ્રણી છે, તેમ છતાં પણ ટેરિફને કારણે પણ તેમાં રિલોકેશન જોવા મળી શકે છે. જીટીઆરઆઈ મુજબ રોકાણકારને આકર્ષિતને ઉત્પાદન વધારીને અમેરિકામાં નિકાસ વધારીને ભારત આ તકનો લાભ ઉઠાવી શકે છે. ઊંચા ટેરિફને કારણે ગ્લોબલ વેલ્યુ જે ચેન છે તેના ઉપર નિર્ભર કંપનીઓના ખર્ચમાં વધારો થશે. તેને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્ધા કરવાની ભારતની ક્ષમતા છે તેના ઉપર પણ આની અસર થઈ શકે છે. એટલે જે ટ્રમ્પ દ્વારા ટેરિફને લઈને વાતચીત કરવામાં આવી છે, ક્યાંક તેનો અવસર હવે ભારતને મળતો હોય એવું લાગી રહ્યું છે ને જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે ક્યાંક ભારત માટે આ એક અવસર સાબિત થઈ શકે છે. ઘણી બધી ઓટોમોબાઈલ્સ, તેની સાથે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, જે દરેક બાબતે ક્યાંક ભારત માટે હવે નવા રસ્તા છે તે પણ ખુલી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.